સદભાવના ટ્રસ્ટ સંચાલિત રાહત દરના મેડિકલ સ્ટોરમાંથી એક દર્દીના સગાએ બાયો D3 max નામની દવાની ખરીદી કરી હતી. દવાનો ક્યુઆર કોડ સ્કેન કરતા તે ડુપ્લિકેટ હોવાનું બહાર આવ્યું હતું. આ અંગે પોલીસ અને ડ્રગ વિભાગમાં ફરિયાદ કરવામાં આવી હતી. આ વિવાદના કેન્દ્રમાં રહેલા સદભાવના વૃદ્ધાશ્રમ ચેરિટેબલ ટ્રસ્ટના સંચાલકોએ આખરે મીડિયા સમક્ષ આવી પોતાનો પક્ષ રજૂ કર્યો છે. જુઓ રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ. આ ઘટનામાં ડ્રગ ઇન્સ્પેક્ટર તેજલ મહેતા દ્વારા કરવામાં આવેલી તપાસમાં અનેક ચોંકાવનારી વિગતો અને શંકાસ્પદ કડીઓ સામે આવી છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ દવા શાયોના ડિસ્ટ્રીબ્યુટર પાસેથી ખરીદવામાં આવી હતી. શાયોનાએ આ માલ સુરતના બિલીવ ડિસ્ટ્રીબ્યુટર પાસેથી અને તેમણે અમદાવાદના ચંદન ડિસ્ટ્રીબ્યુટર પાસેથી મેળવ્યો હોવાનું બિલમાં દર્શાવાયું છે. શાયોના ડિસ્ટ્રીબ્યુટરના જણાવ્યા મુજબ તેમણે સુરતથી માત્ર 17 પટ્ટી દવા મંગાવી હતી અને આ તમામ સ્ટોક સદભાવના ટ્રસ્ટને આપ્યો હતો. નિષ્ણાંતોના મતે હોલસેલ વેપારમાં આટલા નાના જથ્થાની લેવેચ શંકા ઉપજાવે તેવી છે.
જે વિગત આવી છે ડ્રગ ડિપાર્ટમેન્ટ તરફથી કે ભાઈ, આ પર્ટિક્યુલર બેચની દવા સ્પ્યુરિયસ છે અથવા તો ડુપ્લિકેટ છે, પણ મારે એટલું જ કહેવાનું કે અમે આ સ્ટોરની અંદર જે કંઈ પરચેઝ કરીએ છીએ એ બધું પરચેઝ ઓથોરાઇઝ ડીલરો અથવા તો સબ ડીલરો, જે ઓથોરાઇઝ જે ડ્રગ લાઇસન્સ છે કે જીએસટી નંબર છે, પ્રોપર છે, એમની પાસેથી જ પરચેસ કરીએ છીએ. સર, બાયો D3 max નામની જે ચર્ચાઓ ચાલે છે એ દવા અમે સાયોના ડિસ્ટ્રીબ્યુટર રાજકોટમાંથી જ પરચેસ કરેલી છે. અમારે ત્યાંથી ઈ બેચની 6 સ્ટ્રીપ આવેલી છે. હવે અમે તો પ્રોપર ઓથોરાઇઝ ડીલર પાસેથી જ ખરીદી કરેલી છે, તો આપણા સ્ટોરમાં ઓથોરાઇઝ ડીલર પાસેથી જે દવાઓ આવતી હોય એ તો પ્રોપર હોય એ જ માનીને ચાલવું પડે. અમે સાયોના ડિસ્ટ્રીબ્યુટરને જાણ કરી હતી કે ભાઈ, આ બેચની દવા તમારી ડુપ્લિકેટનો સંભાવના આવી છે, તો હવે ક્યાંય હોય તો કહેજો, પણ એ બેચની દવા હવે ક્યાંય છે નહીં એમ સાયોનાએ કીધું છે. એ વસ્તુ આખી ટ્રસ્ટ લેવલની છે, ઉપર લેવલની છે. હું ચોક્કસ ટ્રસ્ટમાં રજૂઆત કરીશ અને અમારા ટ્રસ્ટમાંથી જે કાંઈ નિર્ણય આવશે એ એમાં ઇમ્પ્લિમેન્ટ થશે. સદભાવના છે એ માત્ર સેવાભાવથી જોડાયેલી છે, એટલે કોઈ જગ્યાએ કોઈ સંઘર્ષમાં ઉતરવું અથવા તો કોઈ રીતે અલગ રીતે સંઘર્ષ કરવો એ ન આવે, માત્ર સેવા કરવી. પણ થોડું હર્ડલ્સ, થોડી મુશ્કેલી આવી હોય તો એનો ટ્રસ્ટમાં અમે રજૂઆત કરશું અને એનો ઉકેલ લાવવાનો કોશિશ કરશું. આ તકે તો એવું કહી ન શકાય કોઈ પર્ટિક્યુલર કે કોઈ એક કાવતરું રચ્યું હોય, પણ જે પ્રોબ્લેમ ઊભો થયો છે એ ખરેખર દુઃખદાયક છે.
હું એટલું જ કહીશ કે અમે જે પરચેસ કરીએ છીએ એ પરચેસ માટે પ્રોપર ઓથોરાઇઝ કંપનીના ડીલરો હોય, એના સબ ડીલરો હોય અથવા ઓથોરાઇઝ ડીલર જે સરકારશ્રી તરફથી ડ્રગ લાઇસન્સ અથવા બીજા કોઈ લાઇસન્સથી નિમાયેલા હોય તેમની પાસેથી જ અમે પરચેસ કરીએ. બીજી કોઈ આડી અવળી અથવા તો ગમે ત્યાંથી સસ્તી દવા મળે તો એ ન લઈ, એ માટે જ અમારો પ્રયત્ન હોય છે અને એ અમે ફોલો કરીએ છીએ. એના માટે કેમિસ્ટ અમે જ્યાં જ્યાં ડીલરો પાસે અમે પરચેસ કરીએ છીએ, રાજકોટમાં ઘણા બધા પાસેથી, તો એ લોકો એમ કહે છે કે અમને ભાઈ એસોસિએશન અથવા ઉપરથી આદેશ છે કે તમને જે દવાઓ મળશે એ કેશમાં, હાર્ડ કેશ રોકડામાં જ મળશે, કેશ બિલમાં જ મળશે, લેટર પેડ ઉપર લખીને આપશો તો જ મળશે. એ નિયમને અમે ફોલો કરીને લેટર પેડ આપીએ છીએ અને કેશમાં પરચેસ કરીએ છીએ કે જે સરકારશ્રીના નિયમ મુજબ જેટલા એમાઉન્ટની પરચેસ થાય એટલી અમે કરીએ છીએ. એ લોકો અહીંયા પરચેસના, સેલના બધા બિલ અને બધા ડેટા લઈ ગયા છે. એમણે એમ કીધું છે કે આમાં અમને કાંઈ વાંધાજનક લાગતું નથી અત્યારે તો, કારણ કે જે બેચની વાત આવી છે એ બેચનો સ્ટોક જ ક્યાંય અવેલેબલ નથી. થોડું ઘણું ચેકિંગ કર્યું પણ એને એનું એટલુંકમાં એવું લોકોનું માનવું કે આટલી બધું બલ્કમાં હોય તો એમાં કઈ ડુપ્લિકેટ છે, કઈ ઓરિજિનલ છે એ તો જ્યાં સુધી સામે ન આવે ત્યાં સુધી કેમ કહી શકાય એમ.
સદભાવના ટ્રસ્ટના ભૂપત રાદડિયાએ આ મામલે સફાઈ આપી છે, પરંતુ લોકોમાં હજુ પણ પ્રશ્નો છે કે જો સદભાવના ટ્રસ્ટને શાયોના ડિસ્ટ્રીબ્યુટરે ડુપ્લિકેટ દવા આપી છે, તો ટ્રસ્ટે તેમની સામે હજુ સુધી કોઈ કાયદેસરની કાર્યવાહી કેમ નથી કરી? શાયોના ડિસ્ટ્રીબ્યુટરે સુરતની પેઢી સામે પગલાં કેમ ન લીધા? શું તંત્ર કોઈ મોટા માથાને બચાવવા માટે તપાસમાં વેઠ ઉતારી રહ્યું છે? અગાઉના કિસ્સાઓમાં પણ કોઈ નક્કર પરિણામ ન આવતા નાગરિકોને ભય છે કે આ ડુપ્લિકેટ દવાનું રેકેટ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતું રહેશે અને જવાબદારો છટકી જશે.